Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો વડોદરા જિલ્લા શિક્ષા વિભાગમાં હજુ પણ લોલમલોલ જોવા મળી રહી છે. પાદરા તાલુકાની 4 શાળાના 3 શિક્ષકો સતત ગેરહાજર છે. ત્રણેય શિક્ષકો વિદેશમાં સ્થાયી થઈ ગયા છે. શિક્ષકો ન આવતા બાળકોનું ભણતર અધ્ધરતાલ થયું છે. શિક્ષકો ગેરહાજર પરંતુ શાળામાં હાજરી ચાલુ છે. શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી નથી કરાઈ રહી. આ 3 શાળા વિશે વાત કરીએ તો પાદરા તાલુકાના લખડીકુઈ પ્રાથમિક શાળા, ધોરીવગા પ્રાથમિક શાળા, ટીંબીપુરા પ્રાથમિક શાળા, સોખડા રાઘુ પ્રાથમિક શાળાના શિક્ષકો 2019થી અલગ અલગ સમયે વિદેશ જતા રહ્યા છે અને હાલ સુધી પરત આવ્યા નથી. જે દરમિયાન તેઓના વિષયના અભ્યાસક્રમને લઈને બાળકોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આપણી શાળામાં 25 તારીખે હાજર થયા, ત્યારબાદ શનિવાર હતો, શનિવાર પણ એ આવ્યા હતા, પણ બીજે દિવસે રવિવાર, ત્યારબાદ 28 તારીખ સોમવારથી એ બિન અધિકૃત રજા પર હતા. હવે આ બે બેન મૂળ ભાષાના શિક્ષિકા તરીકે અરસપરસ બદલી કરાવીને અહીં આગળ આવ્યા હતા. અમને એમની વાત પરથી એવું લાગ્યું હતું કે એમનો વિષય મુખ્ય અંગ્રેજીનો છે, પણ જનરલી 6થી 8ની પ્રાથમિક શાળાઓમાં ભાષા એટલે ચારે ચાર ભાષાઓનો સમાવેશ થતો હોય છે. હવે જો આ બેન નિયમિત શાળાએ ન આવતા હોય તો એનું કાર્યનું ભરણ અન્ય શિક્ષકો પર પડે છે, બાળકોના શિક્ષણ કાર્ય પર પણ પડે છે, જેને કારણે ઘણી બધી પરિસ્થિતિ આપણે વિકટ સામનો કરવો પડતો હોય છે. ઉપલી કક્ષાએ આપણે વારંવાર રજૂઆત કરેલી પણ છે.
અમારી શાળામાંથી ઇન્દ્રજીતસિંહ ચંદનસિંહ સિસોદિયા તારીખ 13/6/2022થી 8/9/2022 સુધીની 88 દિવસની વિદેશ પ્રવાસની મંજૂરી મેળવી વિદેશ પ્રવાસ ગયેલ છે. તેઓશ્રીને તારીખ 9/9/2022ના રોજ શાળામાં હાજર થવાનું હતું, પણ આજ દિન સુધી તેઓ હાજર થયેલ નથી. આ અંગેની જાણ અવારનવાર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીને મારા તરફથી કરેલ છે. આ સમયગાળા દરમિયાનનો તેઓનો પગાર આકારેલ નથી અને માસિક પત્રક અને પગારપત્રમાં જેની નોંધ કરેલ છે.
પટેલ વૈશાલીબેન કિરીટભાઈ, ઉપશિક્ષક, લખડીકુઈ પ્રાથમિક શાળા, તારીખ 10/6/2019થી બિન અધિકૃત રીતે ગેરહાજર રહેલ છે. તેમનો અત્રેની શાળામાંથી પગાર આકારેલ નથી. તેઓ આજ દિન સુધી શાળામાં હાજર થયેલ નથી.
ડાલામથ્થા સાવજ સામે શ્વાને ભીડી લીધી બાત. જી હા, બરાબર સાંભળ્યું તમે. અમરેલીના